junagadh જિલ્લાના manawadarમાં manawadarના ભાજપના ધારાસભ્ય Arvind Ladaniએ પોલીસ ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. manawadarમાં સેન્કશનથી જુગાર ચાલી રહ્યો છે, એક હરતી ફરતી ક્લબ ચાલી રહી છે ને આ ક્લબવાળા પોલીસને પૈસા પણ આપતા હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. ને આજે રીસરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી ધરણા ઉપર ઉતર્યા હતા, તેમણે વિરોધ નોંધાવ્યો અને શું વાત કહી વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadh જિલ્લાના manawadarમાં ભાજપના ધારાસભ્યએ પોલીસ સામે બાયો ચડાવી છે. ગેરકાયદેસર રીતે જુગારધામ ચાલતા હોવાના આરોપો કર્યા છે. સેન્કશનથી પોલીસ એક દિવસના 70,000થી વધુ રૂપિયા લેતી હોય તે પ્રકારના ગંભીર આરોપો લગાવવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. જેમાં અરવિંદ લાડાણીના આરોપ છે કે manawadarના બાંટવામાં ખુલ્લેઆમ એક હરતી ફરતી ક્લબ જોવા મળી રહી છે, જેમાં જુગારધામ ચાલી રહ્યો છે ને આ ઘટનામાં તેમણે પોલીસ સામે ગંભીર આરોપો કર્યા છે, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. આજે તેઓ પોતાના સમર્થકો સાથે ધરણા ઉપર ઉતર્યા હતા. તેમણે આ મુદ્દોને હવે ચર્ચાનું કેન્દ્ર બનાવ્યો છે, સવાલ ઉઠાવ્યા છે અને આજે આરોપ કર્યા છે તે મામલે તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
અમારા વિસ્તારની પાછળ કાયમી રાતના જુગાર હાલે છે, 12 વાગે ચાલુ થાય છે ને એ દેવી પૂજક વિસ્તારમાં હાલે છે, દારૂ હાલે છે, ઘઉં ચોખા કાયમી હાલે છે. અમારા વિસ્તારની પાછળ ખુલે આમ હાલે છે.
કોણ હલાવે છે મુનાભાઈ?
એ દેવી પૂજક ના હક હવે છે.
હા, વ્યક્તિનું નામ તો કઈ.
વ્યક્તિ છે સાગર ને સતીશ,
હો નામ
હા, એના આખા નામ શું છે?
આખા નામ નથી આવડતા.
કઈ વાંધો નહીં.
અંદાજે
આ બે શું કરે? આ બે શું કરે?
એ બે આ ઘઉં ચોખાનું, દારૂનું ને જુગારનું
ઘઉં ચોખાનું એટલે લઈને પછી વેચી.
આપણે લઈને એ વસ્તુ છે ને. કાલે અમે છોકરા રમતા હતા, અમારે માતાજીનો ઓટો બનાવવાનો હતો સાહેબ, તો મેં કીધું અમારા છોકરા રમતા હતા ને માતાજીનો ઓટો બનતો હતો ને રમતા હતા. તો કાલે એ એક માણસને એને ફોન આવ્યો કે અમને ખાલી તમે 500 નો જુગાર પકડાવી દો, હમણાં 6 કેસ ઘટે છે.
એવું કોણ બોલ્યું?
બોલી દે, બોલ દે, કઈ વાંધો બોલી દે.
હું અહીં બેઠો, પીએસઆઈ હોય કે એસપી હોય, ગમે એ હોય, હું અહીં બેઠો તારે સાચું કહી દે, સત્ય કહી દે.
નામ ઈ વિક્રમ સત્ય કહો, વિક્રમસિંહ હતો ને પોપટભાઈ.
હા હા હા, આ બે શું કીધું?
હા, એ હા કે અમારે 6 કેસ ઘટે છે આખા મહિનાના, શ્રાવણ મહિનાના પૂરા નથી થયા, તમે અમને 500 નો જુગાર પકડાવી દો એટલે અમારો કોટો પૂરો થઈ જાય.
હા હા, બરોબર. પછી તમારે રમવું હોય તો છૂટ છે કીધું.
હા આંકડો પાડવો એને.
જો ભાઈ, જુગાર જાહેરમાં રમવો એ ગુનો છે, એમાં પોલીસ પકડે પણ ખરી, પણ પોલીસ ગેરવર્તણૂક કરે કે તમને ખોટી રીતે એન can ફસાવે એના માટે હું બેઠો.
હા હા,
જુગાર તમારે રમવાની મનાઈ સરકારનો નિયમ છે, તમે રમી ના શકો, બરોબર છે.
નિયમ જ છે. હા
રમશો તો પકડશે એ બધાને કહી દઉં, પણ તમને અન્યાય જ્યાં થતો હોય ત્યાં તમારે ભેગો છો હું.
હા, એ તો ફાઇનલ.
પોલીસ તમારી પાસે પૈસા માગે, તમને મારઝૂડ કરે, એવું કઈ હોય તો હું બેઠો.
અરે એવું નથી
તમે જુગાર રમતા હોય તમને પકડે ને તમને રજૂ કરે, એ આખી મેટર હોય.
ભાઈ, એવું નથી સાહેબ.
પણ તમને જુગાર રમીને પકડીને પછી તમને ગાયરું બોલે કાંઈ હોય કે ગેરવર્તણૂક કરે, એના માટે હું બેઠો.
તો હું તમને શું કહું, આપા એ વસ્તુ થાય છે અહીંયા,
એવું હોય તો મને કયો.
એ વસ્તુ અહીંયા પોલીસ ચોકીમાં આવીને કરે છે આ લોકો ધરાર મારીને પછી બીજાના નામ ધરાર કબૂલાવે છે. તો કાલ સવારે
એવું કોને કોની પાસે કરે એવું કયો.
તારી માથે થયું ને, તારી માથે થયું ને, બોલ, તારી માથે થયું ને કાલે?
હા હા, કાલે મારી ઉપર જ થયું. હું રમતો નતો ને મારું નામ ધરાર ખુલાવ્યું છે.
હા બોલ.
પછી તને પોલીસ સ્ટેશને લઈ આવ્યા.
પછી હું નથી આવ્યો અહીંયા પોલીસ ચોકીએ.
હા,
ફરારમાં નામ આવે.
હા, મારું ખોલાવ્યું, પછી એક લાલુ કરીને એનું ખોલાવ્યું, ને એક વખત junagadh રહેશે એનું નામ ખોલાવ્યું ખોટે ખોટું.
તારું ફરક કઈ વાંધો નહીં, એ ભલે ખોલાવ્યું એને, એ સત્યનું સત્ય રહે.
હા હા,
પણ તમને બીજી રીતે પોલીસ અહીંયા બોલાવીને કોઈને હેરાન કરતી હોય, મારતી હોય, એ મને કયો, એ
એ અહીંયા આવીને મારે છે.
ઉતાર, આખું ઉતાર.
મને કયો કોણ એવું છે. ઈ તો પેલી વસ્તુ એ છે કે પોલીસનો ડર પોલીસ સ્ટેશનની અંદર બેઠા બેઠા તમને કહું રાખવાનો નથી.
કોણ બોલાવે આવ્યું હતું?
પછી અરવિંદભાઈ, અમારી એક રજૂઆત છે કે ભાઈ 5-5 વર્ષથી એક ધારે નોકરી કરે છે, એની બદલી
એ વસ્તુ એ વિષય સરકારનો છે. મારે સરકારમાં રજૂઆત ગૃહમંત્રી હારે
કાકા એની રજૂઆત
એક જ મિનિટ.
પેલા થઈ છે કે 3 વર્ષથી ઉપરના કોઈ પણ પોલીસ કર્મી કે નોકરી કરતા તાત્કાલિક અસરથી બદલાવાની થાય, સરકારી ચાલમાં હાલે.
ને અરવિંદભાઈ, જ્યાં દારૂ વેચાય છે ને ત્યાં કોઈ દારૂમાં રેડ પાડતું નથી ને નબળો માણસ પીને બેઠો હોય ને તો પકડીને તરત કેસ કરી નાખે.
જો દારૂ પીધેલો હોય છે પોલીસ પકડશે, વેચતો હોય છે ના પકડે પોલીસ સાવરતી તો મને કે હું
પણ જે મેન
હા, જગ્યા બતાવી દે.
ભેગો આવીને રેડ પાડીશ. હું ખુલ્લી જનતા રેડ પાડવા તમારે ભેગો આવીશ.
ભરત ઝોનમાં જાહેરમાં જ ચાલે છે.
અરે પણ તમે મને કયો એટલે એટલે ટાઈમ આવીને હું જ ત્યાં રેડ પાડું. આપણે પોલીસની જરૂર નથી, આપણે ખુદ રેડ પાડશું, આપણે ખુદ જનતા પોલીસ થઈ જાઉં.
મારા ઘરે કયા કારણોસર આવ્યા અને ગામની અંદર તમે પૂછી લો કે હું કોઈ દારૂ વેચું કે કઈ મારો ખોટો ધંધો.
તમે એક કામ કરો, તમારી ઉપર જે બનાવ બન્યો તમે એસપી સાહેબને લેખિત રજૂઆત કરો, નકલ રવાના એક મને આપી દો.
હા,
બરોબર? ટોટલી શબ્દો જે બોલ્યા હોય સત્ય જ લખાવવું જોઈએ. સત્યનો જય થાય ને સત્ય ઉપર આગળ હાલશે. આ સિવાય તમારે કોઈના પ્રશ્નો હોય તો
અને અરવિંદભાઈ કે ભાઈ જુગાર બાબત તમે કહો કે પકડશે તો ગામમાં દરેક જગ્યાએ પકડવા જોઈએ ને, એક જ સમાજને એક જ
આ બાજુ વહી ગયો.
હું સમજી ગયો.
એને એટલે એરિયો દેખાય
જો તમારો આખો સાર હવે ચોખવટ કરીને કહું છું, તમારી ઉપર ટાર્ગેટ એટલે આવે છે કે એક બાજુ પોલીસ હપ્તા લઈને કલબુ અકવે છે
કરવામાં આવે એ
બરોબર.
અને બીજી બાજુ તમારા જેવા નોર્મલ માણસો પાસેથી કેસ કરાવે છે.
વાહ સાહેબ વાહ, વાહ સાહેબ વાહ.
આજ મુદ્દો તમારો છે ને, આની યોગ્ય અને તટસ્થ તપાસ થાય અને કાલથી દારૂ કે
હા, બસ આ જ મુદ્દો છે અમારો. હા
એ બી એટલા
જુગાર ક્યાંય પણ હાલતો હોય છે એ હું પોલીસને જાહેર માગણી ચેતવણી કરું છું કે બંધ કરે, નકર હું
હા હા
બાકી જનતા રે.
જનતા રેડ પાડવા નીકળીશ.
બસ.
જય હો.
હવે મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો. પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને manawadar પોલીસ સ્ટેશનની અંદર આવતા manawadar તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે. મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો. પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને manawadar પોલીસ સ્ટેશનની અંદર આવતા manawadar તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
આપણે સાંભળ્યા હતા ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી. તેઓ કહી રહ્યા છે કે સેક્શનથી આ ક્લબો ચાલી રહી છે, એક દિવસના 70,000 રૂપિયા જેટલા હફતો છે તે આ ક્લબવાળાઓ પોલીસને આપી રહ્યા છે. ધારાસભ્યના આ આરોપોએ junagadh પોલીસની કામગીરી સામે પણ હવે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. ત્યારે હવે આ ઘટના બાદ પોલીસ દ્વારા કયા પ્રકારનો ખુલાસો મૂકવામાં આવે છે અને શું ખરેખર આજે જુગારધામનો મામલો સામે આવ્યો છે તેમાં કેટલી હકીકત છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.